વાત Rajkot ની કરીએ કે જ્યાંના મુંજકા વિસ્તારમાં તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. એક જ રોડના ત્રણ તબક્કામાં ડિવાઈડરના ભાગ કરી દેવામાં આવ્યા. હવે લોકો કયા રોડથી જાય અને કયા રોડ પરથી આવે તે વિચારવામાં અકસ્માત થઈ રહ્યો છે. જાણીતા કાર્ટૂનિસ્ટ અને જાગૃત નાગરિકે કાર્ટૂન બનાવીને આ વિસ્તારનો અનોખો વિરોધ કર્યો હતો. ત્યારે newscapital દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે કે સ્થાનિકોએ તાત્કાલિક ડિવાઈડર સરખા કરાવી અને અકસ્માત અટકાવો તેવી માંગ પણ કરી છે.
Rajkot મહાનગરપાલિકાનું વધુ એક બુદ્ધિનું દેવાળું હું તમને બતાવવા જઈ રહ્યો છું. જાણીતા કાર્ટૂનિસ્ટ અને જાગૃત નાગરિક હેમંત વિરડાએ એક કાર્ટૂન તૈયાર કર્યું અને તેમાં લખ્યું છે કે મુંજકા રોડે ચાલશો તો ધ્યાન રાખજો, વિકાસ ગાંડો થયો છે. સૌપ્રથમ હું તમને આ દ્રશ્ય બતાડીશ. મુંજકા પોલીસ સ્ટેશન વાળો આ રોડ છે. અહીંયા રોડના બે ભાગ છે, એટલે કે વચ્ચે આ ડિવાઈડર છે અને બે ભાગ અહીંયા છે. તેની આગળ જો વાત કરવામાં આવે તો ત્યાં એક સિંગલ રોડ છે, ત્યારબાદ આ રોડના બે ભાગ પડે છે. અને હવે હું તમને એક એવો દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું જેમાં રોડના બે માંથી ત્રણ ભાગ થઈ રહ્યા છે. મારી ડાબી બાજુ હું તમને દ્રશ્ય બતાડવા જઈ રહ્યો છું. અહીંયા સૌપ્રથમ હું તમને પહેલો ભાગ બતાડવા જઈ રહ્યો છું. અહીંથી લોકો સામે આવી રહ્યા છે અને જઈ પણ રહ્યા છે, એટલે કે અકસ્માતનો ભય આ રોડ ઉપર છે. અનેક અકસ્માત થાય છે. newscapital આ ઘટના સ્થળે પહોંચ્યું છે, જે બુદ્ધિનું દેવાળું અધિકારીઓ ફૂંક્યું છે. રોડનું જે લેવલિંગ છે તે લેવલિંગ પણ અત્યારે સ્ટેપ બાય સ્ટેપ જોવા મળી રહ્યું છે. સાથે અહીંયા લોકો જોઈ શકો છો કે અમુક વાહનો આવે છે તો સામે પણ જાય છે, એટલે કે જેને કહેવાય કે કાઠિયાવાડમાં શબ્દ છે કે મોરે મોરા જેવી પરિસ્થિતિ મુંજકા રોડ ઉપર જોવા મળી રહી છે. આપણી સાથે સ્થાનિકો જોડાયા છે, વાત કરીએ તેમની સાથે. જે રીતે આ સમગ્ર ઘટના છે એ ઘટનાને આપ કઈ રીતે જુઓ છો? અકસ્માતો ઘણા થાય છે,
અહીંયા ત્રણ રોડ બનેલા છે. ત્રણમાંથી કયા રોડમાં આવવું એ કોઈ નક્કી નથી કરી શકતા. ત્રણેય રોડમાં આવે છે ને જાય છે, મોરે મોરો જ બધા જાય છે.
શું વિનંતી કરશો કોર્પોરેશન?
કે આમાં ધ્યાન દોરે બધાનું અને જે કામ કરવાનું હોય તે કામ કરે, કે રસ્તો આપણે કેવી રીતે સાચવવો, કેને કઈ રસ્તા ઉપર આવવું એ નક્કી થાય એવી રીતે આગળ રસ્તો બનાવે. આગળ બે રસ્તા છે, અહીંથી ત્રણ રસ્તા છે, કાંઈ ખબર નથી પડતી કે કયા રસ્તે ચાલવું.
લોકો અસમંજસમાં છે, શું કહેશો આપ? અત્યારે રોડના બે રસ્તા અને પછી ત્રણ રસ્તા, આ પરિસ્થિતિને આપ કઈ રીતે જુઓ છો?
અહીંયા ત્રણ રસ્તા છે, આગળ બે છે. રાતના અહીંયા બહુ અકસ્માત થાય છે. આમથી સામેથી આવે, સામેથી આવે અને અકસ્માત બહુ થાય છે.
શું વિનંતી કરશો?
કે આ રોડ હરખો કરે એમ.
જાણીતા કાર્ટૂનિસ્ટ હેમંતભાઈ આપણી સાથે છે. હેમંતભાઈ, પહેલા સિંગલ રોડ, ત્યારબાદ ડબલ અને ત્યારબાદ ટ્રિપલ, આ તો ક્યાંનો ન્યાય?
Rajkot corporation એટલે વઢકણી વોવે દીકરો જૈણો. એક તો અકલમઠા હતા અને રાક્ષસી બહુમતી છે, એટલે હવે કોઈનું સાંભળતા નથી. બાપની પેઢી હોય એમ મન પડે એવી મેન્યુઅલની ગાઈડલાઈનો કરવાના, અધિકારીઓ ઉપર કોઈ જાતનો કંટ્રોલ નહીં. મારી કોર્પોરેશનના અધિકારીઓ ઉપર સીએમ સાહેબને એટલી રિક્વેસ્ટ છે કે ગંગાજળ ઓપરેશન અંતર્ગત આવા ભ્રષ્ટ કામ જે જે અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે મળીને કરે છે એની એસીબી તપાસ થવી જોઈએ અને આની ઉપર એક્શન લેવા જોઈએ કે સરકારના પૈસા વેડફાય નહીં અને સરકારની તિજોરીને જે નુકસાન થયું હોય એ પૈસા પાછા પરત થાય.
ખાસ તો અત્યારે ડિવાઈડર છે, બે રોડ અને ત્રણ રોડ, આ પ્રકારની સ્થિતિ છે. હવે લોકોને જીવનું જોખમ છે. હવે અકસ્માત થાય, જીવ જાય તો જવાબદારી કોની?
બેદરકાર તંત્રની ભ્રષ્ટ નીતિ જે નિર્દોષ લોકોના ભોગ લે છે એના માટેના કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓ જે કાંઈ ઘટના બને એના સીધા ડાયરેક્ટ જવાબદાર છે, એની ઉપર એક્શન પણ લેવા જોઈએ.
હાલ અત્યારે જે રીતની સ્થિતિ મુંજકા રોડ ઉપર ઉદ્ભવી છે, અકસ્માતનો ભય લોકોને સતાવી રહ્યો છે. ફરીથી હું તમને રોડના દ્રશ્ય બતાવીશ. જે રોડ અત્યારે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો, ત્રણ ત્રણ રોડ અત્યારે બનાવવામાં આવ્યા છે. કયા રોડ ઉપર જવું અને કયા રોડ ઉપર આવવું તે કોઈ લોકો નક્કી જ નથી કરી શકતા, જેને લીધે અકસ્માતો અવારનવાર થઈ રહ્યા છે. હાલ તો મહાનગરપાલિકાના બહેરાકાને જો અવાજ સંભળાતો હોય તો મુંજકાવાસીઓને ન્યાય દેવડાવો અને રોડ ઉપર જે અકસ્માત સૌથી વધુ થઈ રહ્યા છે તે અકસ્માતનું આપ નિવારણ પણ કરી શકો છો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital, Rajkot.